કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતાની અંદર આગળ જઈએ. ઓકે, પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા પાર્ટ સેવન, પ્રતિબિંબી સમઘટક. તો હવે જો મેન મેન વસ્તુ ધીમે ધીમે સ્ટાર્ટ થતી જાય, અત્યાર સુધીની અગત્યની છે જ, પણ હવે એ બધી વસ્તુ જે છે ને ભેગી કરતી જવાની. અત્યાર સુધી એક એક શીખ, હવે બધી કોમ્બિનેશન સાથે હોય તો કઈ રીતે આવશે એ બધી વસ્તુ શીખવાની છે. પ્રતિબિંબી સમઘટકો એનાન્સિયોમર્સ કહેવામાં આવે છે. પ્રતિબિંબી એનાન્સિયોમર ઘણી વખત શબ્દ english વર્ડ જ વપરાય છે ગુજરાતીમાં પણ, એટલે ખાસ એનાન્સિયોમર એટલે સ્ટુડન્ટ કન્ફ્યુઝ થઈ જાય છે. એટલે પ્રતિબિંબી સમઘટક, પ્રતિબિંબી સમઘટક એટલે કયા? પ્રતિબિંબ તો બધાનું જ પડે, તો બધાને પ્રતિબિંબ કહેવાય ને. આપણે અરીસા સામે ઊભા રહે તો આપણું પડે ને, પણ એમ નહીં, એ પ્રતિબિંબી સમઘટક એ તો ગમે તે વસ્તુ રાખો એનું પ્રતિબિંબ પડવાનું, પણ પ્રતિબિંબી તો છે જ, પણ સમઘટક છે કે નહીં પ્રતિબિંબી તે ખાસ જોવાનું છે. એટલે એ ખાસ તમે જોજો. પ્રતિબિંબી સમઘટકોની અંદર અવકાશીય સમઘટકો કે જે અવકાશીય સમઘટકો સ્ટીરિયો આઇસોમર્સ કે જે એકબીજા ઉપર અધ્યારોપિત થતા નથી, અધ્યારોપિત થતા નથી, એકબીજા ઉપર અધ્યારોપિત થતા નથી અને બિન અધ્યારોપિત થાય છે અને એને પ્રતિબિંબી સ્વરૂપે બંધારણોને એકબીજાના ઇનાન્સિયોમર્સ એટલે કે પ્રતિબિંબી કહેવાય છે. કઈ રીતે એ આ સીધો અહીંયાથી જ લઈ લઈએ આપણે. ફોર એક્ઝામ્પલ, એક તો પહેલાં કિરાલ સેન્ટર હોવું જોઈએ, કિરાલ કાર્બન હોવો જોઈએ. કિરાલ કાર્બન માટે કિરાલ કાર્બન આ કાર્બન છે, જુઓ તમે, એની સાથે ઓએચ સમૂહ જોડાયેલો છે, તો અહીંયા સી જે છે બરાબર છે, કાર્બન છે. તો આની અંદરથી આપણે અહીંયા જોઈએ છે તો આ કાર્બન છે, એ કિરાલ કાર્બન છે, કેમ કે ચારેય સમૂહ જુદા જુદા છે. અહીંયાથી આપણે જોઈએ તો આ સી ડબલ ઓએચ છે, ઓએચ છે, સી એચ ટુ એચ ને એચ છે. આનું જ પ્રતિબિંબ આ છે. ઓએચની સામે ઓએચ, સી ડબલ ઓએચની સામે સી ડબલ ઓએચ, એચની સામે એચ, એચ પાછળની સાઈડ, તો અહીંયા એચ પાછળની સાઈડ આમ સી એચ ટુ એચ ને સી એચ ટુ એચ. હવે આ ભાગ આખો અહીંયા લઈ લો, આના ઉપર મૂકી દો તો અધ્યારોપિત નહીં થાય. કેમ? અહીંયાથી ઉઠાવીને આખો અહીંયા મૂકો તો એચની ઉપર શું આવશે? ઓએચ આવશે. એચની ઉપર શું આવશે? ઓએચ આવશે. એટલે અધ્યારોપિત થશે નહીં, અધ્યારોપિત નહીં થાય, બરાબર ને? તમને ખબર છે આના ઉપર આ ભાગ અધ્યારોપિત થશે નહીં, એટલે અધ્યારોપિત ન થાય, અધ્યારોપિત થતા નથી. એના પ્રતિબિંબ ઉપર પ્રતિબિંબ સ્વરૂપે બંધારણને એકબીજાના ઇનાન્સિયોમર કહેવાય. તો આ એકબીજાના શું કહેવાય? ઇનાન્સિયોમર, પ્રતિબિંબી સમઘટક કહેવાય. પ્રતિબિંબ તો પડવાનું જ છે, પણ પ્રતિબિંબ સમઘટક ક્યારે કહેવાય? કે એકબીજા ઉપર અધ્યારોપિત ન થાય તો. અને એવું ક્યારે થશે? કિરાલ કાર્બન હશે તો જ. કિરાલ કાર્બન હોવો ફરજિયાત છે.
તો આ બંનેને એકબીજાના પ્રકાશ ક્રિયાશીલ સમઘટક કહેવાય. આપણે તમને ખબર હોય તો શરૂઆતમાં પ્રકાશ ક્રિયાશીલ પેલી નળી જોઈ હતી, નળીમાં ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન જમણી બાજુ ડાબી બાજુ થતું. તો એક કા આ જમણી બાજુ આનું કોણાવર્તન થતું હશે તો આનું ડાબી બાજુ થતું હશે. આ દક્ષિણ ભ્રમણીય હશે તો આ વામ ભ્રમણીય હશે, બરાબર? અથવા તો આ વામ ભ્રમણીય હશે તો આ દક્ષિણ ભ્રમણીય હશે. હવે કિરાલ કાર્બન એક છે એટલે કહી શકીએ કે પ્રકાશ ક્રિયાશીલ છે, ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરતો હશે, બરાબર? હવે કઈ બાજુ કોણાવર્તન કરે એ હું તમે કહી શકીએ નહીં. કિરાલ કાર્બન છે તો પ્રકાશ ક્રિયાશીલ છે, હા ઓકે છે, પણ ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન એ કરશે એ પણ કહી, પણ કઈ બાજુ કરશે એ પ્રયોગથી નક્કી થશે. જમણી બાજુ થશે કે ડાબી બાજુ? હા, એક જમણી બાજુ કરતો હશે તો બીજો ડાબી બાજુ કરતો હશે, આ ડાબી બાજુ કરતો હશે, આ જમણી બાજુ કરતો હશે તો આ ડાબી બાજુ કરતો હશે. હા, એટલે એ રીતે બેનું અલગ અલગ હશે કોણાવર્તન, એટલે એકમાં ડી લખવાનું, એકમાં એલ લખવાનું, ખ્યાલ આવો? પણ કયું એલ હશે ને કયું ડી હશે એ મને તમને ખબર પડે નહીં, એ પ્રયોગથી ખબર પડે. ચાલો, આટલી વસ્તુ થઈ ગઈ. હવે ઇનાન્શિયોમર સમઘટકો કિરાલ કાર્બન શું આવે? કિરાલ કાર્બન ધરાવતા હોવા જોઈએ. ઇનાન્શિયોમર સમઘટક શું ધરાવતા હોવા જોઈએ? કિરાલ કાર્બન ધરાવતા હોવા જોઈએ. એટલે કે આ આ વાત થઈ ગઈ, કિરાલ કાર્બન હોવા જોઈએ. બંને સંયોજનોના ભૌતિક ગુણધર્મ સમાન હશે. આ બેના ભૌતિક ગુણધર્મ સરખા હશે. ભૌતિક ગુણધર્મ એટલે ગલન બિંદુ, ઉત્કલન બિંદુ, ઘનતા, આ બધું દ્રાવ્યતા, આ બધું સરખું હશે. તેમના સામાન્ય રાસાયણિક ગુણધર્મ પણ સરખા જ હશે. રાસાયણિક પ્રક્રિયા, કેમ કે ક્રિયાશીલ સમૂહ સરખો ને, પણ પ્રકાશ ક્રિયાશીલતાના ગુણધર્મો જ અલગ અલગ હોય છે. પ્રકાશ ક્રિયાશીલતાના જ ગુણધર્મો અલગ અલગ હોય છે અને આની જરૂર પડે છે દોસ્તો. તમને એમ થાય સર આ બધી ક્યાં જરૂર પડતી હશે, આપણે કેમ આવું બધું ભણવાનું? બહુ જરૂર પડે છે. આ દવાઓ બધી બને છે ને, બધી મેડિસિન બને છે, તો એ અમુકની અંદર જ આ પ્રકાશ ક્રિયાશીલ, એકમાં દક્ષિણ, અમુકમાં દક્ષિણ ભ્રમણીય ચાલતો હોય તો એમાં દક્ષિણ ભ્રમણીય જ ચાલે, વામ ભ્રમણીયથી પ્રોડક્ટ નહીં બને. એટલે એ ત્યાં જરૂરી છે, દવા નહીં બને, બરાબર છે? એટલા માટે આ બધું જરૂરી છે અને બહુ ઇમ્પોર્ટન્ટ છે આ કેમિસ્ટ્રી આખું જ. આના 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 ઉપર જ આખું ચાલે છે બધી મેડિસિન વિભાગને આખો બધો, બરાબર છે? એટલે આ જે છે પ્રકાશ ક્રિયાશીલ સમઘટક એકબીજા ઉપર અધ્યારોપિત ન થાય તો. ચાલો, એના પછી એક મસ્ત વાત આપણે જોઈ હતી. જો કિરાલ કાર્બન છે, કિરાલ કાર્બનની સંખ્યા એક હોય અથવા એક કરતાં વધારે હોય. એક હોય તો પ્રકાશ ક્રિયાશીલ હોય જ, આપણે વાત કરી હતી. અને જો બે કિરાલ કાર્બન છે તો પ્રકાશ ક્રિયાશીલ હોય અને ન પણ હોય. એક કિરાલ કાર્બન બે હોય, એકથી વધુ હોય. એક હોય તો પદાર્થ પ્રકાશ ક્રિયાશીલ હોય જ, ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરે જ. કઈ બાજુ કરશે એ હું તમે ના કહી શકીએ, પણ કોણાવર્તન કરશે, પ્રકાશ ક્રિયાશીલ છે. એક કિરાલ કાર્બન છે તો, એકથી વધુ છે તો બે ત્રણ ચાર પાંચ છ, તો શું થશે?
તો પદાર્થ પ્રકાશ ક્રિયાશીલ હોય અને પદાર્થ પ્રકાશ ક્રિયાશીલ ન હોય, એટલે આ આ અગત્યનું છે, હોય અને ન પણ હોય, બરાબર છે. એટલે આ ભાગ હજી ભણવાનો આના પછીના લેક્ચરમાં આવશે, બરાબર છે. આ ભાગ ભણી લઈએ. એક જ કાર્બન હોય તો પહેલાં તો કિરાલ જે છે એ એ બહુ અગત્યનું, આની પ્રેક્ટિસ બહુ જરૂરી છે. ચાલો, જો એક જ કિરાલ કાર્બન છે તો તો આની અંદર આપણે હમણાં જ ભણ્યા તે, તો આની અંદર આ એકબીજાના ઉપર અધ્યારોપિત થાય છે, આનું પ્રતિબિંબ આ છે, આવી રીતે પ્રતિબિંબ છે, બરાબર ને, આનું પ્રતિબિંબ આ છે. હવે અમુક વખત ખબર કેમ પડશે, આનો વિન્યાસ આર છે ને તો આનો એસ જ હશે ફિક્સ, તો પ્રતિબિંબી. બેયનો વિન્યાસ આર હોય ને તો પ્રતિબિંબી નહીં જ હોય, બેયનો એસ હોય તો પ્રતિબિંબી નહીં હોય, ખ્યાલ ધ્યાન રાખજો. અને એકનો આર છે ને એકનો એસ છે, બાકીની બધી વસ્તુ સરખી. જો આમાં સી ડબલ એચ, આમાં સી ડબલ એચ, આમાં ઓએચ, આમાં ઓએચ, આમાં એચ, આમાં એચ, આમાં સી એચ ટુ એચ, આમાં સી એચ ટુ એચ, બધી આઈટમ સરખી છે, પણ આર અને એસ વિન્યાસ અલગ અલગ છે, તો એ પ્રકાશ ક્રિયાશીલ સમઘટક હશે જ. જોઈ લો, આના ઉપર આ અધ્યારોપિત ન થાય, બરાબર. આનો વિન્યાસ તમે હવે વિન્યાસ તમે નક્કી કરી લેજો, એમાં આપણે ટાઈમ બગાડતા નથી. આનો આર વિન્યાસ, આનો એસ વિન્યાસ છે, બરાબર. ચાલો, અથવા તો આનો એસ હશે તો આનો આર હશે, ટૂંકમાં વિરુદ્ધ હશે, ઉલટો હશે. ચાલો, આ કિરાલ છે કે નહીં પહેલાં મને કહી દો. ચાલો, આ કાર્બન છે, આ આ એક, બે, ત્રણ અને ચાર અલગ અલગ છે, એટલે આ કિરાલ છે, એટલે પ્રકાશ ક્રિયાશીલ છે, ઓપ્ટિકલ એક્ટિવ છે. કેવો છે? ઓપ્ટિકલ એક્ટિવ છે. કેમ કે આ કિરાલ કાર્બન છે. આમાં દેખાય કિરાલ કાર્બન તમને ક્યાંય? જો બરાબર, જો આ કાર્બન સાથે આનું બંધારણ ડ્રો કરવું હોય તો એ એ ખાસ ખબર હોવી જોઈએ ભાઈ. સીએચ સીએચ ટુ, આ ઘણા પાછા એ મેન બંધારણ જ આવડવું જોઈએ. સી એચ સીએલ, પછી અહીંયા સીએચ ટુ. પહેલાં તો જ્યાં બે બે એચ દેખાય ને એ કિરાલ જ ન કહેવાય, ડબલ બોન્ડ દેખાય એ ન કહેવાય. આ ન કહેવાય, આ ન કહેવાય, આ ન કહેવાય, આ ન કહેવાય, આ ન કહેવાય. આ વધ્યો એક, હવે આ કાર્બન વધ્યો, એને કિરાલ કહેવાય કે ન કહેવાય? એની એની ચારેય સમૂહ જુદા જુદા છે કે સરખા છે? જુઓ, આ બાજુ એચ છે, આ બાજુ એચ છે, આ બાજુ સીએલ છે, આ બાજુ જાવ તો શું આવે છે? અહીંયા આખો રાઉન્ડ મારી લો એવું હોય તો આ બાજુ એના એના બાજુના કાર્બન પર C H two, C H two, C H two, અહીંયા બાજુના કાર્બન પર C H C H double bond આવે છે, અહીંયા ડબલ બોન્ડ નથી આવતો, તો બે ભાગ અલગ કહેવાય, અલગ કહેવાય, ખાસ ધ્યાન રાખજો, આ બે ભાગ અલગ કહેવાય. એટલે આ કિરાલ કાર્બન છે, આ કિરાલ કાર્બન છે, તો આ ઓપ્ટિકલ એક્ટિવ એટલે પ્રકાશ ક્રિયાશીલ છે, એક્ટિવ છે, પ્રકાશ ક્રિયાશીલ છે, બરાબર. ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરતો હશે, કઈ બાજુ કરતો હશે એ મને તમને કોઈને ખબર ન હોય, ખ્યાલ આવ્યો? જમણી બાજુ હોય ડાબી બાજુ એ પ્રયોગથી નક્કી થાય. પણ આ જે છે એ પ્રકાશ ક્રિયાશીલ છે, એક જ કિરાલ છે, એટલે એક જ ક્રિયાલ હોય તો પ્રકાશ ક્રિયાશીલ હોય જ, બરાબર છે. એટલે પહેલાં ક્રિયાલ છે કે નહીં એ જો જોતા શીખો અને પછી બરાબર છે એ પ્રકાશ ક્રિયાશીલ છે કે નહીં તે જોવાનું છે. ચાલો, આમાં કિરાલ કાર્બન છે કે નહીં? પ્રકાશ આપણે મેન તો પ્રકાશ ક્રિયાશીલ જોવું છે.
આમાં આ કાર્બન ક્રિયા કિરાલ થશે. કેમ કે આ બાજુ એચ, આ બાજુ સીએચ થ્રી, આ બાજુ સીએચ ટુ આવે, આ બાજુ સીએચ આવે, ડબલ બોન્ડ આવે. અહીંયાથી આમ જુઓ, બે ભાગ અલગ અલગ થાય, બરાબર? આ ભાગે અલગ ને આ ભાગે અલગ થાય, એટલે કિરાલ કાર્બન છે તો ઓપ્ટિકલ એક્ટિવ થશે. ચાલો, એક કિરાલ હોય ને તો આ સિમ્પલ વસ્તુ છે, બરાબર? તો ઓપ્ટિકલ એક્ટિવ હોય જ. આમાં આમાં આ આ કિરાલ નથી, આ કિરાલ નથી, એ કે નથી, આ કિરાલ છે કે નહીં? આ કાર્બન અહીંથી બે ભાગ પાડો, એચ છે, સીએચ થ્રી છે, એચ છે, અલગ છે. આ બાજુ C H two, C H two અને સીએચ ટુ આવે ને આ બાજુ ઓક્સિજન આવે, આ બાજુ ઓક્સિજન નથી આવતો, બરાબર? તો ઓપ્ટિકલ એક્ટિવ થશે. કેમ કે આ કિરાલ કાર્બન છે, એક કિરાલ કાર્બન છે, ઓપ્ટિકલ એક્ટિવ. આમાં આમાં આ કાર્બન છે, અહીંથી સીધા ભાગ પાડો, આમ ચાલો તો એચ અને આમ ચાલો તો એચ, આ ભાગ અલગ, આ અલગ, પણ આઈ સરખો અને આઈ સરખો, એટલે આ કિરાલ કાર્બન નથી, કિરાલ સેન્ટર નથી, no chiral centre, no chiral centre, optical inactive, પ્રકાશ અક્રિયાશીલ, પ્રકાશ અક્રિયાશીલ પદાર્થ છે, બરાબર છે? અને એના પછીની આપણે વાત કરીએ તો જોજો, બરાબર ધ્યાન આપજો કે આ જે છે અહીંયા કિરાલ છે કે નહીં. મેં ડાયરેક્ટ સ્ટાર કરી દીધું હે, જોયા વગર. પહેલાં જોઈ લઈએ આપણે, ચેક કરી લઈએ કિરાલ કાર્બન છે કે નહીં. આ ભાગ પાડો, આ સીએચ થ્રી છે, અહીંયા એચ છે. હવે આમ આવો તો એચ સરખું છે ને આમ આવો તો એ સરખું જ છે, તો નો કિરાલ સેન્ટર, બરાબર? ઓપ્ટિકલ ઇનએક્ટિવ, પ્રકાશ અક્રિયાશીલ પદાર્થ છે, ખાસ ધ્યાન રાખજો. એટલે આ બધી વસ્તુ જોતા શીખો, મજા આવે એવું છે તમને, બરાબર? હવે આ એક બહુ અગત્યની વસ્તુ. પહેલાં તો જો તમે એમ કહો આ પ્રતિબિંબી છે કે નહીં, આનું પ્રતિબિંબ આ છે કે નહીં, જોજો. હવે મોટા ભાગે જ્યાંથી તમે ભણવાનું છોડી દો છો ત્યાંથી પ્રશ્ન પૂછવાની શરૂઆત કરે છે. કઈ રીતે? આ પ્રકાશ ક્રિયાશીલ છે કે નહીં? આ આ તમે એમ કહો સર આ પ્રતિબિંબ જ ક્યાં છે? અહીંયા બી આર છે તો અહીંયા ઓએચ છે, અહીંયા ઓએચ છે તો અહીંયા સીએચ થ્રી છે, અહીંયા સીએચ થ્રી છે તો અહીંયા બી આર છે, તો પ્રતિબિંબ ન કહેવાય, પણ છે ખરેખર. કઈ રીતે? એ એવું એવું ક્યારે નક્કી કરો? પહેલાં તો સમઘટક છે કે નહીં? જો આ શું સરખું છે કે નહીં? કાર્બન કાર્બન, એક ઓએચ, એક ઓએચ. હજી હું સરખાવું છું કેટલા અણુસૂત્ર સરખું છે કે નહીં એ જોઉં છું. સીએચ થ્રી એક છે, આમાં છે, હા આમાંય છે, સીએચ થ્રી છે, આમાં એક બીઆર, આમાં એક બીઆર, આમાં એક એચ, અહીંયા એક એચ. ઓકે, સમઘટક તો છે જ, એકબીજાના સમઘટક તો છે જ. પણ હવે આમાં જેટલા કાર્બન છે એટલા જ આમાં છે, આમાં જેટલા એચ છે એટલા જ આમાં છે, જેટલા બીઆર છે એટલા જ, અને ગોઠવણી પણ એવી જ છે. જો આમાં એક બીઆર છે, આમાં એક બીઆર છે, એક ઓએચ, એક ઓએચ, પણ પ્રતિબિંબી છે કે નહીં લાગતું તો નથી, પણ ચેક કરો. જો આ આર હશે અને I R હશે તો નહીં હોય.
પણ આ આર હશે ને આ એસ વિન્યાસ હશે તો પ્રતિબિંબી સમઘટક હશે જ, પ્રકાશ ક્રિયાશીલ હશે જ કહેવાય. પ્રકાશ ક્રિયાશીલ તો છે જ બંને, કેમ કે કિરાલ કાર્બન છે, પણ બંને એકબીજાના પ્રતિબિંબી સમઘટક છે કે નહીં? પ્રકાશ ક્રિયાશીલ તો છે જ, આઈ છે ને આઈ છે, પણ એકબીજાના પ્રતિબિંબી છે કે નહીં? લાગતા તો નથી, કેમ કે બી આર ને ઓએચ પણ છે. કઈ રીતે હું તમને જો કહું, અહીંયા જુઓ, આને નંબરિંગ આપો, બરાબર છે? આ નંબરિંગ અહીંયા કેવો, એક, અહીંયા બે. આર અને એસમાં આવું પાકું હોવું જોઈએ, નહીં તો ખબર ના પડે. આર એસ લેક્ચર નથી જોયું એ ખાસ ધ્યાન રાખે, એને બે વખત જોઈ લે લેક્ચરને. એક, બે, અહીંયા ત્રણ અને આ ચાર. એક પરથી બે પર, બે પરથી ત્રણ પર. ઓકે, તો આર વિન્યાસ. ઓકે, આમાં આમાં એક, બે અને આ ત્રણ અને આ ચાર. એક પરથી બે પર, બે પરથી ત્રણ પર, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં એસ વિન્યાસ. ઓકે, આનું અણુસૂત્ર એ સરખું છે, બંધારણ એ સરખું જ છે. કેમ સરખું છે? કેમ કે આમાં એક બીઆર છે, આમાં એક બીઆર છે, આમાં એક એચ છે, એચ છે, ઓએચ, ઓએચ અને બીઆરની બીઆર, બધું સરખું જ છે. આનો વિન્યાસ આર છે, આનો એસ છે, તો પ્રતિબિંબી સમઘટક કહેવાય. ખાસ ધ્યાન રાખજો, આ પ્રતિબિંબી છે, પ્રતિબિંબી સમઘટકો છે. એટલે ખાસ અને ખાસ ધ્યાન રાખજો દોસ્તો કે આ તમને લાગતું નહોતું ઓએચ અને બીઆર છે એટલે તમે ના જ પડી દો સીધી, આ નથી, પણ શાંતિપૂર્વક જુઓ, બેયના બધી વસ્તુ સરખી છે એ પહેલાં ચેક કરો. હા, અહીંયા ઓએચ હોત ને અહીંયા એનએચ ટુ મૂકી દીધો હોત તો તો જોવાની વસ્તુ જ ન રહે, સમઘટક જ નથી, એટલે પ્રતિબિંબીની વાત જ નહીં. હા, બે કિરાલ છે એમ કહેવાય, પણ એકબીજાના પ્રતિબિંબી છે એના માટે જો એક આર હશે તો બીજો એસ હશે, ઉલટું હોવું જોઈએ અને બાકીની બધી વસ્તુ સેમ હોવી જોઈએ, બરાબર છે? તો એને પ્રતિબિંબી સમઘટક કહેવાય. એટલા માટે પણ આ ઉદાહરણ લીધું છે. એટલે મસ્ત અને બેસ્ટ પ્રિપેરેશન કરજો દોસ્તો. અને હજુ આગળ જે છે બે કિરાલ કાર્બન હોય તો શું આવે એ બહુ અગત્યનું છે, એના પછીના લેક્ચરમાં જોવાનું છે, એટલે એ ખાસ અને ખાસ જોજો તમે, બરાબર છે? Thank you. ચાલો નેક્સ્ટ લેક્ચરમાં મળીએ પાછા.